નમસ્કાર મિત્રો, આજનું રાશિફળ 16 ડિસેમ્બર 2024 સોમવારનો દિવસ. તમામ 12 રાશિઓનું આજનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે કેવો રહેશે, જુઓ આ વિડીયોમાં આજનું રાશિફળ. મિત્રો, વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મેષ રાશિફળ. આજે તમારા કાર્યક્ષેત્રમાં બધી પરિસ્થિતિઓ તમારી અનુકૂળ રહેશે. તમારો આત્મવિશ્વાસ વધશે અને નવા પ્રયત્નો તમારા ફાયદામાં રહેશે. ઉપાય: રોજ સવારે ગુલાબના પાંદડા એકત્રિત કરી તલવારની ધારી પર ફેંકો. વૃષભ રાશિફળ. તમારું આરોગ્ય સારું રહેશે, જેના કારણે તમે પોતાની રોજની કામગીરી સારી રીતે પૂરી કરી શકો છો, પરંતુ પારિવારિક મુદ્દાઓમાં થોડો વિક્ષેપ આવી શકે છે. ઉપાય: શિવાની માછલીઓનો દાન કરો. મિથુન રાશિફળ. આજે સામાજિક અને બિઝનેસ ક્ષેત્રે ઘણા નવા અવસર મળી શકે છે, પરંતુ ધાર્મિક અને ધાર્મિક બાબતો પર ધ્યાન આપો. ઉપાય: પાવર બ્રાસના તાવડા કાલી માટે દાન કરો. કર્ક રાશિફળ. તમારી કાર્યક્ષેત્રમાં નવી યોજનાઓને અમલમાં લાવવાનો સમય છે. થોડીવાર માટે નિલંબ હોઈ શકે છે. ઉપાય: ગુલાબી ફૂલનું પદચિહ્ન ઘરે મૂકો. સિંહ રાશિફળ. આજે તમારે તમારી કુશળતામાં વધારો કરવો પડશે. નાની મુશ્કેલીઓ તમારા આત્મવિશ્વાસને નમાડી શકે છે. ઉપાય: નારિયેલના પૂરા ફૂલ ભગવાનને અર્પણ કરો. કન્યા રાશિફળ. આ દિવસ તમારા માટે મિશ્ર પરિણામો લાવવાનો છે. તમારી શ્રેષ્ઠતા બતાવવાનો અવસર મળશે, પરંતુ સમય થોડો નિલંબનો રહેશે. ઉપાય: લાલ લોટના લોટાનો ઉપયોગ કરો. તુલા રાશિફળ. આજનો દિવસ તમારી રીસ અને કમાણી માટે લાભદાયક રહેશે. આર્થિક પરિસ્થિતિમાં સુધારો થઈ શકે છે. ઉપાય: કોઈ અગત્યના વડીલના પગલું અપરસ કરો. વૃશ્ચિક રાશિફળ. આજે તમારે મોટા નિર્ણયોથી બચવું જોઈએ. તમારે પૈસા વિમુક્તિ માટે વ્યવહારિક દ્રષ્ટિકોણ રાખવું જોઈએ. ઉપાય: ઘરના પાંજરને સાફ કરો. ધનુ રાશિફળ. આજે તમે વધારે મહેનત કરવાથી તમારા ઘરમાં શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરી શકો છો. તમારા જીવનસાથી સાથે સંલગ્નતા સુધરવાની સંભાવના છે. ઉપાય: પીલા રંગનો કપડાં પહેરો. મકર રાશિફળ. તમારી ઉચ્ચાગરિષ્ઠતા પર ભાર મૂકી આગળ વધો, પરંતુ તમારી જાતને અત્યંત પરિશ્રમથી થાકવું ના કરો. ઉપાય: ચંદનના પ્રાકૃતિક ગુણો વડે એડમિનિસ્ટર કરો. કુંભ રાશિફળ. આજે તમારા ઘરના સભ્યોથી ચિંતાઓ રહી શકે છે. તમારા સાથે મળીને સંલગ્નતા રાખવી જરૂરી છે. ઉપાય: મહાવારીની પૂજા કરો. મીન રાશિફળ. આજે તમારી કમ્પ્લીટીઓથી મુક્તિ મેળવી શકો છો. તમારે વ્યવસાયિક ક્ષેત્રે ધ્યાન આપવા અને ચાચુમ માર્ગ અપનાવવાનો છે. ઉપાય: તાંબાની કેટલીક ચીજોને દાન કરો.